નમસ્કાર, મારું નામ પાર્થ જોશી છે. આપની પોતાની યુટ્યુબ ચેનલ jamawat jordaar પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આખી દુનિયા જેના વિશે ચર્ચા કરી રહી છે એ જ મુદ્દો, એટલે કે રશિયા અમેરિકા, Trump Putin, એના વિશે જ વાત કરીશું. આજે આપણે પ્રયત્ન કરીશું આ બંને વૈશ્વિક નેતાની આ બેઠક બાદ અપાયેલી સ્પીચના Between The Lines અને બિહાઇન્ડ the વર્ડ્સને ડીકોડ કરવાનો. પહેલાં તો આ Between The Lines અને બિહાઇન્ડ the words એટલે શું એ કહું તો એવી વાતો અને એવા શબ્દો કે જે સીધે સીધા નથી બોલવામાં આવ્યા, પરંતુ તેનો ગર્ભિત અર્થ ખૂબ ઊંડો થતો હોય છે. આજે બેઠક બાદ આ બંને નેતાઓએ જે સ્પીચ આપી એમાં આવી ઘણી ગર્ભિત વાતો હતી, એને સમજવાનો એક પ્રયાસ કરીએ. તો પહેલી વાત, બંને નેતાના શરૂઆતના નિવેદનો. સિમ્પલ વાત છે, અમેરિકા અને રશિયા વચ્ચેના નવા સ્ટ્રેટેજિક સ્ટ્રેટેજિક એટલે કે માત્ર અર્થ સારવા પૂરતા સંબંધોની શરૂઆત જે છે એ શક્ય છે. Trump કહે છે કે અમેરિકા ફર્સ્ટ, એટલે કે આ એ રસ્તાનો એ મતલબ છે કે ઝઘડાને બદલે સોદા થાય. બાઇડેન નાટો અને ઈયુ સાથે જોડાણ ઈચ્છતા હતા, જ્યારે ટ્રમ્પની વાત સિમ્પલ છે કે ભાઈ ધંધો કરો. પુતિને આ બેઠક માટે શબ્દો વાપર્યા કે સારી અને ક્રિએટિવ, એટલે રચનાત્મક આ વાત રહી. આનું બિહાઇન્ડ the word જો સમજીએ ને તો એ અર્થ નીકળે કે રશિયા પોતાની કોઈ પણ નબળાઈ છતી કર્યા વિના યુક્રેનના ક્રિમિયા અને ડોનબાસ જેવા વિસ્તારો પર પોતાનો કબજો ઈચ્છે છે. યુક્રેન નાટોમાં ના જાય એની ગેરંટી માંગે છે. સામેથી Trump પણ કહે છે કે બેઠક ખૂબ જ સફળ હતી, એટલે એ માને છે કે પોતે અને પુતિન ભેગા મળીને મોટી સમસ્યા જે છે એનું સમાધાન કાઢશે. સિમ્પલ અર્થ છે, ટ્રમ્પને નાટો જેવા જોડાણો કરતાં બે દેશો વચ્ચે સીધી વાત થાય એ વધારે પસંદ છે. હવે બીજો પોઈન્ટ, બંને નેતાઓ દુઃખ, મોટી ખોટ અને હત્યા બંધ કરવી એવા શબ્દો વાપરે છે અને એવી વાતો કરે છે. હવે જીઓપોલિટિક્સ એટલે કે વૈશ્વિક રાજકારણમાં આ શબ્દો જે છે સૌથી વધુ ભ્રામક શબ્દો છે. લોકોની સહાનુભૂતિ મળે અને દોષનો ટોપલો બીજા પર ઢોળી દેવા માટેના શબ્દો છે આવા આ બધા. અમને ઘણું નુકસાન થયું છે, પરિસ્થિતિવશ અમારા ભાઈઓ સાથે જ અમારે યુદ્ધ કરવું પડી રહ્યું છે, યુક્રેન યુદ્ધ અમારા માટે તો ખૂબ મોટી ટ્રેજેડી છે. આવું બધું કહી કહીને પુતિન સિમ્પલ શબ્દોમાં કહે છે કે આ યુદ્ધ નાટો અને યુક્રેનના કારણે થયું છે. રશિયા તો ક્યારેય યુદ્ધ ઈચ્છતું જ નહોતું કે યુદ્ધ થાય, ઉલટાનું રશિયા તો સ્વરક્ષણ માટે જ યુદ્ધ કરે છે. આવા દુઃખી શબ્દો વાપરીને આ સ્વરક્ષણના નરેટિવને વધુ મજબૂતી મળે છે. સામે છેડેથી Trump પણ જે છે એ ગજબ શબ્દો વાપરે છે કે પુતિન પણ મારી જેમ હત્યા બંધ કરવા માંગે છે. હવે અહીંયા બે શબ્દો છે. પહેલું છે હત્યા બંધ કરવા માંગે છે અને એથી પણ વધારે મોટું છે કે મારી જેમ. એટલે એનો અર્થ પહેલું કે બંને મળીને યુક્રેન અને નાટો પર આખા આખી આ જે સ્થિતિ છે એનો દોષ ઢોળી દીધો. બીજું, ફરી એકવાર ટ્રમ્પે પોતાના શાંતિ પોતાને જે છે શાંતિના રક્ષક, શાંતિ લાવનાર તરીકે પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો. નોબેલ જોઈએ છે એમને.
ત્રીજું, આટલા અમથા શબ્દોથી ટ્રમ્પે અમેરિકાના આ મુદ્દા પરના અત્યાર સુધીના અમેરિકાના અમેરિકાનો જે અપ્રોચ રહ્યો છે એનો પૂરેપૂરો દોષનો ટોપલો જે છે અગાઉની બાઇડન સરકાર પર ઢોળી દીધો. અને ચોથું છે કે રશિયા તો પોતાના ફાયદાની ગેરંટી લે જ છે, સાથે અમેરિકા પણ યુક્રેનને જે હંડ્રેડ બિલિયન ડોલર્સ કરતાં વધારેની મદદ છે એ ઘટાડીને પોતાના ફાયદા જોવા માંગે છે. જેમ કે અમેરિકા હવે રશિયા બાદ ચીન સાથે પણ પોસિબલ છે કે આવા બાયલેટરલ ડાયલોગ્સ કરે અને જો એ એ ડાયલોગ્સ ખૂબ સારા રહે તો આગળ એનું પરિણામ બાયલેટરલ અગ્રીમેન્ટ્સ પણ કરી શકે, અને કંઈ ના કરે તો પણ પોતાના દેશની જે અંદરની સમસ્યાઓ છે એના પર તો ફોકસ કરી શકે. હવે કરીએ ત્રીજા પોઈન્ટની વાત. તો આખી વાત એ છે કે છેલ્લા એક દાયકાનો ઇતિહાસ બદલીને બંને દેશ અમેરિકા અને રશિયાને ગ્લોરીફાઈ કેવી રીતે કરી શકાય એનો રસ્તો નીકળે છે. બંને પોતપોતાને હીરો કેવી રીતે બનાવે ને એની અહીંયા છુપી વાતો થઈ રહી છે. અને એટલા માટે જ પુતિન એવું બોલે છે કે જો Trump હોત તો યુક્રેનનું યુદ્ધ ક્યારે થયું જ ના હોત. ખુશામતના આ જે શબ્દો છે એ ખુશામતમાં લપેટીને ઇતિહાસને બદલવાનો પ્રયત્ન છે. અમેરિકા પર આવેલા યુદ્ધના ભારણનો આખો ટોપલો બાઇડન સરકાર અને ડેમોક્રેટ્સ પર. ખુશામત પણ કેવી કે Trump હોત તો યુદ્ધ ના થાત. શું કામ? કેમ કે એ સમયે પણ આ શાંતિદૂત કોઈ ટ્રેડ ડીલ કરીને યુદ્ધ રોકી દેત. અને આ વાત ખાલી અમેરિકા પૂરતી નથી, અમેરિકાની અંદરના રાજકારણનો ઉપયોગ કરીને આખા પશ્ચિમની એકતાને તોડી નાખવાની સીધી વાત છે. સીધો અર્થ, પુતિનને વિશ્વાસ છે કે Trump કોઈ નાટો બાટો સાથે જોડાયેલા રહેવાની વાત પર અડેલા નહીં જ રહે. ટાઈમ આવ્યો જેમ અગાઉ ઘણી વૈશ્વિક સંસ્થાઓ સાથે અમેરિકાએ અથવા એમ કહીએ કે એકલા ટ્રમ્પે છેડો ફાડી નાખ્યો, એમ નાટો સાથે પણ છેડો ફાડી જ નાખશે. એવું થતાની સાથે જ રશિયા પરનો જે સૌથી મોટો ખતરો છે એ ખતમ. હવે પુતિનની વાત પર ધ્યાન આપીએ તો પુતિનની વાતોમાં શું છુપાયેલું છે કે Putin જે છે યુક્રેનને ખૂબ મોટું દુઃખ અને ખૂબ મોટી ચિંતા કહીને અને યુક્રેનને સહિયારી સમસ્યા કહીને આ યુદ્ધ દરમિયાન પોતે લીધેલા દરેક માનવીય કે અમાનવીય દરેક સ્ટેપને જસ્ટિફાઈ કરી દે છે અને યુરોપને વિલન બનાવી દે છે. બીજું, Putin બોલ્યા કે તેઓ Trump સાથે યુક્રેનની સુરક્ષા માટે સંમત થયા છે અને કીવ અને યુરોપ હવે સારો પ્રતિસાદ આપશે એવી તેમને આશા છે. હવે આ જે છે ને આ સૌથી ગર્ભિત વાત છે. અહીં સુરક્ષા એટલે રશિયાની માગણીઓ, યુક્રેનના જે હથિયારો છે એ ઘટાડવા, નાટોમાં ના જવું અને હડપેલા જે વિસ્તારો છે એને માન્યતા આપી દેવી, એવું બધું આટલી એક લાઈનમાં આવી ગયું. એટલું જ નહીં, બે હજાર બાવીસ પહેલાંના મિન્સ્ક કરારોની જે નિષ્ફળતા છે એને યુક્રેન અને યુરોપ પર નાખી દેવાના.
આ તો અંગ્રેજ નીતિ થઈ ને કે ભાગલા પાડો અને રાજ કરો. Trump સાથે સીધી વાત કરીને Putin E U અને નાટોને બાજુમાં રાખી દેશે, સાથે જ યુરોપના શરણાર્થીઓ અને રશિયાના ગેસ પર જ નિર્ભર રહેતા યુરોપને માથે હવે રશિયા પરના તમામ પ્રતિબંધો હટાવી લેવા એવી ગર્ભિત ધમકી કહો તો ધમકી અને ચેતવણી કહો તો ચેતવણી પણ આપી દીધી. અને યુદ્ધથી થાકી ગયેલા યુક્રેનને દબાવી દેવાનો પણ પ્રયાસ થયો. સાથે જ રશિયામાં પોતાના દેશવાસીઓને પણ ગર્ભિત રીતે કહી દીધું કે આ લડાઈ ભલે મોંઘી છે પણ જરૂરી છે. હવે સામ દામ દંડ ભેદની નીતિમાં વારો આવ્યો દામનો. Putin કહે છે કે ટ્રમ્પના જૂના કાર્યકાળમાં યુએસ અને રશિયા વચ્ચેનો વેપાર વધ્યો. Behind the words આ એક લાલચ છે. અમેરિકામાં અત્યારે સપ્લાય ચેન અને ફુગાવાની ભયંકર તકલીફો શરૂ થઈ ગઈ છે. રશિયા એનો ઈલાજ છે. રશિયા ગેસ આપે અને સાથે બજાર પણ આપે. પણ અસલમાં Putin જે છે એ ટ્રમ્પને ખુશ કરીને પોતાના પરના પ્રતિબંધો હટાવવા માંગે છે. હવે જોઈએ કે ટ્રમ્પની વાતમાં શું છે. તો Trump બોલ્યા કે તેઓ ઝેલેન્સ્કી અને નાટો સાથે વાતચીત કરશે, પણ સંમત થવું તેમના પર છે. પહેલી નજરે લાગે કે Trump જે છે એ બધાને સાથે લેવા માંગે છે, પણ આ તો સીધે સીધો બધો ભાર યુક્રેન અને નાટો પર જ ઢોળી નાખ્યો ને. બે બિલાડી વચ્ચે વાંદરાને ફાવવાની વાત જેવી વાત થઈ આ તો, કે જો સંમત થાય ઝેલેન્સ્કી, નાટો, આ લોકો સંમત થાય તો મેં શાંતિ લાવી દીધી, મને નોબેલ પુરસ્કાર આપો. અને જો સંમત ના થાય તો Trump કહે કે તમારા ભોગ. બીજો અર્થ એ પણ થાય કે જો આ લોકો સંમત નહીં થાય તો અમેરિકા પોતાનું પીઠબળ પાછું ખેંચી શકે, એવું કહીને કે તમે તો અમારી કોઈ વાત માનતા નથી. એટલે યુક્રેનને મદદ બંધ, નાટો સાથે છેડો ફાટી જાય અને ડીલ ના થાય ત્યાં સુધી કોઈ ડીલ નથી, એવું Trump વધુમાં બોલ્યા. એવું બોલીને એમણે શું કીધું કે અમારી કોઈ જવાબદારી નથી. આમ તો અમેરિકામાં પણ આ બહારના યુદ્ધોના કારણે અમેરિકા પણ કંટાળ્યું છે, થાક્યું છે. Trump કહે છે કે ઘણી વાતો પર સંમતિ થઈ અને હવે મોસ્કોમાં મળીશું, એ વાત પર એમણે હામી ભરી. એટલે આ રશિયા સાથે સારા સંબંધો માટેની વાત છે એ તો ઠીક છે. મજાની વાત છે કે આ વ્યક્તિગત દોસ્તીનો ઉપયોગ કરવાની વાત છે, કેમ કે ટ્રમ્પે વારંવાર પુતિનને તેમના નામ, એટલે નોર્મલી મિસ્ટર પ્રેસિડેન્ટ કહેતા હોય અથવા કોઈ ઓફિશિયલ મિસ્ટર Putin કહે, આ આ તો જાણે કોઈ ભાઈબંધને બોલાવતા હોય ને એ રીતે વ્લાદિમીર વ્લાદિમીર કહીને બોલાવે છે. એટલે સિમ્પલ વાત છે કે નાટોને નેવે મૂકો, પર્સનલ રેપો વધારો. Trump મોસ્કો જશે તો પુતિનની ઇજ્જત વધશે. ટ્રમ્પે કહ્યું કે થોડા ફોન કોલ્સ કરશે. આનો અર્થ શું કે ઝેલેન્સ્કી અને નાટો પર હવે ગુપ્ત રીતે દબાણ વધશે અને યુક્રેનને હથિયારો ઘટાડીને સમાધાન કરવા માટે દબાણ કરવાની આ એક ચાલ હોઈ શકે. આનાથી યુએસ અને યુએસ જે છે પોતાના પરના પરમાણુ જોખમ, એટલે વિશ્વ પરના પરમાણુ જોખમ ટાળવા અને ચીન પર ફોકસ કરવું એવી યુક્રેન એને જે છે યુક્રેનની આઝાદી કરતાં પોતાના માટે જે વધારે મહત્વપૂર્ણ મુદ્દા છે એના પર ધ્યાન આપશે. હવે આનાથી શું થશે, મોટી રમત શું છે એના વિશે જો વાત કરીએ તો એવું લાગે કે અહીં પાવર ગેમ ચાલે છે અને લાખો કરોડો જિંદગીની સોદેબાજી ચાલી રહી છે. સિમ્પલ શબ્દોમાં પ્રતિબંધ અને યુદ્ધથી નબળું પડેલું જે રશિયા છે એ વાતચીત કરીને થોડો સમય ખરીદવા માંગે છે અને પોતાનો ફાયદો લેવા માંગે છે, જ્યારે Trump જે છે એ પોતાને શાંતિના રક્ષક ગણાવીને નોબેલ લેવા માંગે છે. કોઈ પણ સોદો રશિયાને તો ફાયદો કરશે જ, કારણ કે યુએસની મદદ વિના યુક્રેન પાસે કોઈ બળ નથી. અને હવે વાત એ વિશે કે જે વિશે કંઈ બોલાયું જ નથી, જે નથી બોલાયું એનું શું? જેમ કે નરસંહાર જેવો કોઈ શબ્દ વપરાયો નહીં, પ્રતિબંધો હટાવવા જેવી કોઈ વાત થઈ નહીં, સોદા થશે તો કેવી રીતે થશે એની કોઈ વાત થઈ નહીં, અમલમાં કેવી રીતે મુકાશે એની કોઈ વાત થઈ નહીં. અને સુરક્ષા એટલે શું? તો કે યુએસના સૈનિકો વિનાની સુરક્ષા, એટલે યુક્રેન નબળું પડે. વેપારની વાત તો શું કે રશિયાના હથિયારોને નજરઅંદાજ કરવામાં આવશે. એટલે જ તો આ આશાવાદ જે છે ને એ થોડો ખોખલો લાગે છે. આજની જે મિટિંગ છે ને એ એ એકદમ ખોખલી લાગે છે. અને સવાલ થાય કે આ શું સુગર કોટેડ ગ્રીડ છે? ગ્રીડ એટલે લાલચ. એ સુગર કોટેડ ગ્રીડ છે કે પછી ગ્લોરીફાઈડ સરેન્ડર છે? ચાસણીમાં બોળી બોળીને લાલચ અપાય કે પછી શૂરવીરતાની કહાનીઓ પાછળ સરેન્ડર થઈ ગયું? તો મને તો એટલું સમજાઈ રહ્યું છે કે આ બંને જે છે ને એ પોતાના ગાલે તમાચો મારીને ગાલ લાલ રાખી રહ્યા છે. નમસ્કાર.